પોરબંદર શહેરમાં ચોપાટી રોડ પર આવેલ શ્રીરામ મંદિરમાં ચોરીનો બનાવ. ગત સત્તર તારીખના રોજ રાત્રિના સમયે કોઈ શખ્સ ચાંદીના છત્ર અને દાનપેટીના તાળા તોડીને રોકડ સહિત એકત્રીસ હજાર ત્રણસો ચોરી કરીને લઈ જતા આ અંગે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. આ અંગે પ્રાપ્ત વિગત અનુસાર પોરબંદર શહેરમાં ચોપાટી રોડ પર પાણી પુરવઠા બોર્ડની કચેરીની બાજુમાં આવેલા શ્રી રામ મંદિરમાંથી ગત તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે કોઈ શખ્સ રામ ભગવાનની મૂર્તિ ઉપર રાખેલ ત્રણસો ગ્રામ ચાંદીના છત્ર કિંમત ત્રીસ હજાર અને દાનપેટીના તાળા તોડીને રોકડ તેરસો ચોરી કરીને લઈ જતા આ અંગે મંદિરના પૂજારી દિલીપભાઈ ધનજી ભદ્રેચાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ અંગે અજાણ્યા શખ્સ સામે ગુનો નોંધીને વધુ તપાસ કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ એબી દેસાઈએ હાથ ધરી છે.